અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ તોતેર. પરવાનગી સિવાય ન્યાયાલયની કાર્યવાહીઓ સંબંધિત કોઈ બાબત છાપવા કે પ્રસિદ્ધ કરવા બાબત. કોઈ વ્યક્તિ કલમ બોતેરમાં ઉલ્લેખેલા ગુના સંબંધિત ન્યાયાલય સમક્ષની કોઈ કાર્યવાહીના સંબંધમાં કોઈ બાબત એવા ન્યાયાલયની પૂર્વ પરવાનગી વિના છાપે અથવા પ્રસિદ્ધ કરે તેને બે વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. સ્પષ્ટીકરણ: કોઈ ઉચ્ચ ન્યાયાલય અથવા ઉચ્ચતમ ન્યાયાલયનો કોઈ ફેંસલો છાપવાનું અથવા પ્રસિદ્ધ કરવાનું કાર્ય આ કલમના અર્થ મુજબનો ગુનો બનતું નથી. કલમ ચુંવોતેર. કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેના ઉપર હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેમ કરવાથી પોતે તેની આબરૂ લેશે એવો સંભવ હોવાનું જાણવા છતાં તેના ઉપર હુમલો કરે અથવા ગુનાહિત બળ વાપરે તેને એક વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ પાંચ વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.